રાજકોટના ટીઆરપી ગેમ ઝોન કાંડ મામલે પોલીસ તપાસ કરી રહી હતી. શરૂઆતમાં જ સવાલો પેદા થયા કે ટીપીઓ મનસુખ સાગઠિયાની પહેલા તપાસ કરો અને હવે ટીપીઓ મનસુખ સાગઠિયાનો ભાંડો પોલીસે કુનેહપૂર્વક ફોડી નાખ્યો છે. વિગતવાર વાત કરવી છે શા માટે પોલીસ પણ જાણતી હતી છતાં કેટલાક દિવસ સુધી ચૂપ રહી અને આખરે પોતે જ ખોદેલા ખાડામાં mansukh sagathiya પડી ગયા છે. વિગતવાર વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટનું ટીઆરપી ગેમ ઝોનનું અગ્નિકાંડ, આ અગ્નિકાંડ ક્યારેય નહીં ભૂલાય તે પ્રકારની સ્થિતિ પેદા કરી અને ગયું છે, કારણ કે 27 લોકોના જીવ આ અગ્નિકાંડમાં ગયા છે. આ અગ્નિકાંડની તપાસ થવી જોઈએ. એસઆઈટી તપાસ કરી રહી છે અને એસઆઈટીની તપાસમાં હવે નવા નવા ચોંકાવનારાઓ ખુલાસા સામે આવી રહ્યા છે. આ દરમિયાન સમાચાર મળે છે, anti corruption bureau fire વિભાગના અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરે છે, કારણ કે બેનામી સંપત્તિનો આંકડો મળે છે. આ માહિતી દરમિયાન સવાલ પેદા થઈ રહ્યા હતા કે કરોડોની સંપત્તિ અને વૈભવ વિલાસ ભોગવી રહેલા mansukh sagathiya વિરુદ્ધમાં હજુ કાર્યવાહી કડક હાથે નથી થતી. પોલીસ આ મામલે જાણે કાર્યવાહી કરી રહી હતી અને હવે પોલીસે મનસુખ સાગઠિયાએ પોતે જ ખોદેલા ખાડામાં મનસુખને ધક્કો માર્યો હોય તે પ્રકારની સ્થિતિ પેદા થઈ છે. ઘટના કંઈક એવી હતી, mansukh sagathiya જ્યારે એક તરફ રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડનો ધુમાડો બંધ નહોતો થયો, લોકોના મૃતદેહની શોધખોળ અને સાથે સાથે તેની ઓળખ માટે ડીએનએના સેમ્પલ ચાલી રહ્યા હતા અને mansukh sagathiya પોતાના કરેલા પાપ પર પડદો ઢાંકવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને તેઓ પુરાવાનો નાશ કરવાના બદલે નવા પુરાવા ઊભા કરી રહ્યા હતા. tpo sagathiya દ્વારા એક પોતાના આસિસ્ટન્ટ ટીપીઓને માહિતી આપવામાં આવે છે, રાજેશ મકવાણાને, અને તેની સૂચનાના આધારે તે વોટ્સએપ ગ્રુપમાં, કોર્પોરેશનના અધિકારીઓના વોટ્સએપ ગ્રુપમાં એક મેસેજ છોડે છે અને તેઓને સેન્ટ્રલ કચેરી ખાતે હાજર રહેવા માટેનું ફરમાન કરે છે. તમામ અધિકારીઓ સેન્ટ્રલ કચેરી એટલે કે રાજકોટ મહાનગરપાલિકાની સેન્ટ્રલ કચેરીમાં હાજર રહે છે અને ત્યાં સાગઠિયા પોતાની સાથે કેટલીક મિનિટ્સ લઈને આવે છે. આ મિનિટ્સ તેમણે પોતે બનાવી હતી, કારણ કે તેમણે રાજકોટમાં કરેલા કૌભાંડ સમયે કંઈ કર્યું જ નહોતું. કોઈ બેઠકો, કોઈ મિટિંગોની મિનિટ્સો તૈયાર નહોતી કરી અને જો થઈ હતી તો તેના વિરુદ્ધમાં જાય તે પ્રકારની સ્થિતિ હતી. પરંતુ mansukh sagathiya જાણી રહ્યા હતા કે જે પ્રકારે માધ્યમો જવાબ આપી રહ્યા છે, માધ્યમો સવાલ પેદા કરી રહ્યા છે અને પુરાવા લાવી રહ્યા છે, તેના કારણે મારી પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવશે.
પાણી પહેલાં જ પાળ બાંધવા નીકળેલા mansukh sagathiya હાલ એ જ પાણીમાં ડૂબી મર્યા હોય તે પ્રકારની સ્થિતિ છે, કારણ કે તેમણે જે મિનિટ્સ નકલી તૈયાર કરી તેમાં સહીઓ કરાવી તમામ અધિકારીની અને જે અધિકારીઓએ આનાકાની કરી એ જુનિયર અધિકારીઓને ધમકી આપવામાં આવી અને સહીઓ લેવડાવવામાં આવી. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બનાવેલી એસઆઈટીના ડીવાયએસપી ભરત બસિયા જ્યારે તપાસ કરી રહ્યા હતા ત્યારે ધ્યાને આવ્યું કે mansukh sagathiya પોતાને નિર્દોષ હોવાના જે પુરાવા રજૂ કરે છે તેમાં સહીઓની પેટર્ન સેમ છે, એટલે કે એક જ સમયે સહીઓ થઈ હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. પ્રાથમિક આ શંકા જતા તેની તપાસ શરૂ થઈ અને તપાસ બાદ આ કાગળને રેકર્ડ ઉપર લેવાયા અને બાદમાં કાયદાનો સકંજો કસવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી. ત્યારે આસિસ્ટન્ટ ટીપીઓ રાજેશ મકવાણા સહિતના ઘણા બધા અધિકારીઓ કે જેમની સહીઓ હતી, જેમનો વિભાગ હતો, તેમની પૂછપરછ કરાઈ અને ખુલાસો થયો કે આ mansukh sagathiyaએ મેસેજ ડ્રોપ કરી અધિકારીઓને બોલાવ્યા અને કહ્યું હતું કે પોલીસ મારી ગમે ત્યારે પૂછપરછ કરી શકે તેમ છે, મેં મિનિટ્સો તૈયાર નથી કરી, હવે એકસાથે કરીને લાવ્યો છું અને તમારે સહીઓ કરવી પડશે. આમ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની આ ટીમે પાંડો ફોડી નાખ્યો mansukh sagathiyaનો. લોકો રાહ જોઈ રહ્યા હતા કે mansukh sagathiya ક્લચમાં ક્યારે આવશે, એટલે કે કાયદાના કડક સકંજામાં ક્યારે આવશે. નવો ગુનો નોંધી દેવામાં આવ્યો છે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટી દ્વારા અને તેમાં આઈપીસીની કલમ 465, 466, 471 અને 474 મુજબ નવી ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને mansukh sagathiyaની હવે જેલ યાત્રામાં વધારે કડકાઈથી શરૂઆત કાર્યવાહીની થઈ છે તેવું કહી શકાય. આમ હવે mansukh sagathiya માટે આ નવો ગુનો અને નવી તપાસ શરૂ થઈ છે, તેમાં પણ કેટલાક ચોંકાવનારા ખુલાસા થશે. આવા અગાઉ કેટલાક કામ તેમણે કર્યા છે તેના પરથી પણ પડદા ઉઠશે તેવી અમારા સૂત્રો માહિતી આપી રહ્યા છે. હાલ સમાચારમાં આટલું. વધુ વિગતો, પડદા પાછળની કહાની અને એવા સમાચાર જે મુખ્ય માધ્યમોથી આપના સુધી નથી પહોંચતા એ તમામ જોવું છે. આ તમામ સ્ટોરીઝમાં તમને મજા પડે છે તો આ ચેનલ સાથે જોડાઈ જાઓ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.